જો અહીંયા જ અહીં 100 સાયન્ટિસ્ટ, અમેરિકાના 100 સાયન્ટિસ્ટને સોંપવામાં આવ્યું, અહીંની સરકારે સોંપ્યું કે તમે એ રીતે કંઈ શોધી કાઢો કે જેને કહીને માણસ સુખી થાય. તો આ લોકોએ જોયું તો પછી બધું રિસર્ચ કરતાં કરતાં નક્કી કર્યું, એક્વેરિયમ એટલે માછલી ઘર હોય ને, એ દરેકે વસાવવું અને એના સામે રોજ 10 મિનિટ તો જોવું. એટલે એનું બધું મુવમેન્ટ એટલું બધું હોય છે ને માછલીને આમ, એટલે જેને કહીને બરાબર એમાં મન લાગી જાય તો મન સ્થિર થાય. પણ તો રોજ કરવું પડે. એક દિવસ તમે ના જો તો મન ડબલ અસ્થિર થઈ જાય. એ કંઈ ઉપાય નથી. હવે માછલીને જોવાથી મન સ્થિર થતું હોય તો ભગવાનને જોવાથી ના થાય? તો આપણા સંતો સીધા એના ઉપર ગયા, આત્મજ્ઞાન ઉપર અને સમજણ ઉપર. જો અત્યારે પુસ્તકો બહાર પડ્યા છે, થિંક પોઝિટિવ છે કે નહીં? મિલિયન્સ ઓફ કોપી વેચી છે અનેક રીતે, પણ એનું મૂળ આ થિંક પોઝિટિવ. જુદા જુદા ટાઇટલથી બધી પુસ્તક બહાર પડે, પણ એનો મેઇન ક્વિન્ટિસેન્સ આ think positive, stop negative thinking, એવું બધું છે જ. તો સત્સંગમાં એ જ શીખવાડે છે તમને, અભાવ ગુણ ના જોવો, નેગેટિવ થિંકિંગ, ગુણ ગ્રહણ, પોઝિટિવ થિંકિંગ, મહિમા, પોઝિટિવ થિંકિંગ. આપણે ખોતરીને ઊભું કરીએ, ખોતરીને. એક ભાઈ હતા ને, આમ જતા હતા, એનો પગ બગડ્યા. એટલે ભારત દેશ કેવા છે, અહીંયા તો એવું કંઈ બને નહીં. પછી જોયું કે શું છે, એટલે પગ તો બગડેલા હતા, કૂતરાનું મળ હતું, આંગળી બગાડી, નાક બગાડ્યું, ચોઈને ચીકણું કર્યું. એટલે આપણે જેમ જેમ સુખી થવા જઈએ પોતાની રીતે, ત્યાં વધારે લબદાવ છો, વધારે તમે એ થાય છે, હાથમાં આવતું જ નથી. તે એપ્રોચ જ રોંગ છે. દેહને જો કમ્ફર્ટ અને હેપીનેસ આ બે અલગ વસ્તુ છે. આપણે બેને એક કરી મૂક્યા છે. કમ્ફર્ટને જ હેપીનેસ સમજીએ છીએ, પછી કમ્ફર્ટેબલ ઘર ને બધું બનાવીએ છીએ, મન અસ્થિર છે, મન ગંદુ છે. જો આજે આખી દુનિયામાં જે આ ઝઘડા છે, કોર્ટ કચેરી છે, સાસુ વહુનું તો અનાદિકાળથી ચાલ્યું જ આવે છે, અત્યારે તો બહુ વધી ગયું છે. બાપ દીકરા હોય, પાડોશી સાથે હોય, બે કોમ વચ્ચે હોય, બે દેશ વચ્ચે હોય, આ વર્લ્ડ વોર, બધાનું કારણ એક જ શબ્દમાં, એક ગંદુ મન. જો મન ગંદુ ના હોય તો પરિણામ આવે જ નહીં. તો ગંદુ મન કેટલું બધું તમે આખા વર્લ્ડ લેવલ ઉપર બધું બગાડે છે. બહારની ગંદકી બહુ વાંધો નહીં આવે તમને. જો બહાર મોટો પથ્થરો પડ્યો હોય હાથી જેટલો, તો વાંધો ના આવે, તો ઉપરથી જતા રહો, બાજુમાંથી જતા રહો, તો બીજે રમો પથ્થર. પણ પથરી કિડનીમાં હોય તો જાઓ ઉપરથી બાજુમાંથી, આટલી જ હોય છે, ભૂકા કાઢી નાખે. જે અંદરનું તંત્ર છે, બહારનું પ્રશ્ન નથી બહુ, અંદર થાય. પોતાની અંદર જુઓ, તપાસ કરો. જો કિડની સ્ટોન, હવે બહાર પથ્થરને ખસેડવા માટે 50 મજૂર હોય, એકને $50-50 આપો તો કેટલા થયા? $2,500. અને આ તમારે કિડની સ્ટોન કાઢવા હોય તો કેટલા થાય, કેટલું બધું. પછી 15 દિવસની રેસ્ટ લેવું પડે, આ કરવું પડે, કેટલું સાચવવું પડે. તો પછી કિડની સ્ટોન કરતા હાર્ટ બ્લોક આટલું જ, બાજીના દાણા જેટલું જ હોય તો ઉપર મોકલે, હા સીધું. હાથ પગ કપાઈ જાય ને તો વાંધો ના આવે, પણ હાર્ટમાં એક ટાંકડી વાગે ને તો કયું સ્થાન છે ત્યાં કેવી સલામતી છે એના ઉપર આધાર છે. હવે એના કરતા મન, જો આ પેટમાં મળ હોય, કબજિયાત હોય, તો દવા આવવાથી બધું સાફ થઈ જાય. કિડની સ્ટોન એક મળ ગંદકી જ છે, એ વિશેષ. પછી હાર્ટમાં બ્લોક એ ગંદકી જ છે. એટલે મનમાં ગંદકી એ તો દેખાય નહીં, સમજાય નહીં, સમજાય દેખાય તો કંઈ કરી શકાય નહીં એના માટે. અને માણસ દુઃખી થાય ને આપઘાત કરે તો હજી પહોંચે. તો જેમ જેમ અંદર જાઓ ને એમ બધું એકતા થતી જાય.
જો બહાર ઓલા એનિમલ ચાર પગ છે, આપણને બે પગ છે, એટલે હાર્ટ ને બધી ફંક્શન એક જ છે એનો, લોહી સર્ક્યુલેટ કરવું, શેપ ને પાવર જુદા હોય એના. જેમ જેમ તમે અંદર જાઓ એમ એક એક થતા જાય. પછી જો કૂતરાને તમે છંછેડો તો ગુસ્સો કરે, ભસે. એ માણસને છંછેડો તો ગુસ્સો કરે. ગમે હોય, અમેરિકન હોય, રશિયન હોય, ચાઇનીઝ હોય, ઇન્ડિયન હોય, ગમે હોય, એને છંછેડો ને ગુસ્સો કરે છે. અને કામ, ક્રોધ, લોભ આ બધાને જ છે, આખી દુનિયા બધાને. કાંઈ ઉપર ચામડીમાં જ ફેર છે બસ. ચામડી ઉતારો ને બધા પછી કહી આપો કે અમેરિકન આ રશિયન. ઉપર ચામડી લીધે જ બધું ભેદ પડે છે, બાકી અંદર તો એક થતું જ જાય છે. એમ આત્મા શુદ્ધ હોય ને, જે આપણે અક્ષરરૂપ કહીએ છીએ, અક્ષરરૂપ થવું એ આત્માની શુદ્ધિ, એ શુદ્ધિની પરાકાષ્ઠા. એથી આગળ કોઈ શુદ્ધિકરણની જરૂર છે જ નહીં. આત્મા શુદ્ધ થયો, અક્ષરરૂપ થયો, બ્રહ્મરૂપ થયો, ફાઇનલી. પછી એને એટલું ઇન્ફિનાઇટ ઇટર્નલ બ્લિસ એમાં પહોંચી જાય, પછી કોઈ પછી પ્રશ્ન જ ના રહે. એટલે આના માટે આ swaminarayan bhagavan આવ્યા, કૃષ્ણ ભગવાન આવ્યા, રામ ભગવાન, બધા એ લોકોના આ જ પ્રોસેસ હતી કે આ લોકનું સુખ આપવા નથી આવ્યો.